નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત.
મિત્રો, નવા ચણાની આવકો વધી રહી છે અને ઓસ્ટ્રેલિયાથી પણ આ મહિનામાં ચણા આવી રહ્યા છે. 31મી માર્ચ ડ્યુટી ફ્રી આયાતની મુદત પૂરી થાય એ પહેલાં ઓસ્ટ્રેલિયાથી મોટાભાગના ચણા ભારતમાં આવી જાય તેવી ધારણા છે. આ સંજોગોમાં દેશી નવા ચણાના ભાવ સતત ઘટી રહ્યા છે. દિલ્હી ચણામાં આજે વધુ રૂપિયા 50થી 75નો ઘટાડો થઈને ભાવ રૂપિયા 5500ની અંદર પહોંચી ગયા હતા. આગળ ઉપર ચણામાં વધુ વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. રાજકોટમાં દેશી ચણા 15,000 કટ્ટા પેન્ડિંગ હતા અને ભાવ ગુજરાત મિલ્સ 3માં રૂપિયા 1010થી 1025, સુપર 3માં રૂપિયા 1045થી 1055, કાંટાવાળામાં રૂપિયા 1050થી 1240 હતા. કાબુલી ચણામાં 10,000 કટ્ટાની આવક હતી અને ભાવ બિટકીમાં રૂપિયા 1060થી 1140, વીટુમાં 1150થી 1230, કાબુલીમાં રૂપિયા 1550થી 1850ના હતા. રાજકોટમાં નવા ચણાના ભાવ નેટ ગોડાઉન ડિલિવરીનો ભાવ રાજકોટ ગોંડલના રૂપિયા 5200 હતા. નવી દિલ્હીમાં નવા ચણા રાજસ્થાન લાઇનમાં ચણાનો ભાવ રૂપિયા 5525 અને એમપી લાઇનનો ભાવ રૂપિયા 5425 હતો. ભાવમાં એક જ દિવસમાં રૂપિયા 75 નીકળી ગયા હતા. 2 દિવસમાં ભાવ રૂપિયા 200 ઘટી ગયા છે. તાંઝાનિયાના આયાતી નવા ચણાના ભાવ રૂપિયા 5300 હતા. ઓસ્ટ્રેલિયાના ભાવ રૂપિયા 5350 હતા અને સુદાનના કાબુલીનો ભાવ રૂપિયા 6000 હતો. અકોલા મંડીમાં 7000 કટ્ટાની આવક સામે રૂપિયા 5100થી 5500 હતા. હાજર બજારમાં ચણાના ભાવ અકોલા દેશીમાં રૂપિયા 5500થી 5525, લાતુર મિલ ક્વોલિટીના ભાવ રૂપિયા 5450થી 5500 હતા. રાયપુર મહારાષ્ટ્ર લાઇનના ભાવ રૂપિયા 5700થી 5750 હતા. ઇન્દોરમાં કાંટાવાળાના નવાના ભાવ રૂપિયા 5800 હતા. ઇન્દોર કાબુલી ચણાનો ભાવ રૂપિયા ઇન્દોરમાં પણ ચણાના ભાવમાં નરમાશ જોવા મળી હતી. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.